જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે આપણા ઘરના બગીચામાંથી મેથી ઉખેડી લાવી છું. તો તમે જોઈ શકો છો કે મેથી જો ઉખાડી લીધી છે તાજી અને ફ્રેશ એકદમ. અને હવે આપણે તેને ધોઈ લીધી છે બરાબર સારી રીતે, ત્રણથી ચાર વખત પાણીમાં ધોઈ લીધી છે. અને જો કેવી મોટી થઈ ગઈ છે મેથી, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને બનાવીશું મેથીનું શાક. તો ચાલો આપણે સુધારી લેશું, ઝીણી સમાર લેશું તેને આપણે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે થોડી થોડી મેથી લઈને આપણે તેને સમાર લેશું સરસ ઝીણી. આટલા ડાંઠા કાઢી નાખશું અને હવે આવી રીતે જો સરસ ઝીણી આપણે મેથીને સરસ સમાર લેશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે આપણે આવી રીતે બધી મેથી સુધારી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સરસ મજાની મેથીની ભાજી સુધારી લીધી છે અને આટલી બચી તો આપણે રાખી દઈશું. આટલું આપણે શાક થઈ જશે એટલે આપણે જરૂર પૂરતી જ સમારી છે. તો ફ્રેન્ડ્સ, હવે કરીએ આગળની તૈયારી. હવે કરશું વઘાર આપણે ચટણી રેડી કરીને. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ગેસ ઉપર આપણે તેલ મૂકી દીધું છે તપવા. હવે આપણે નાખીશું મસાલા, રાઈ, જીરું અને સૂકા પાંચથી છ દાણા આખા મરીના. તો ફ્રેન્ડ્સ, રાઈ જેવું કકડી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, નાખીશું મેથી. હવે તેને આપણે બરાબર હલાવી લઈશું. થોડી વાર આપણે ઢાંકી દઈશું. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લસણવાળી લાલ ચટણી પણ તૈયાર રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો.
આપણે જોઈ લઈશું. થોડી થોડી વાર આપણે હલાવતા રહીશું, નહીંતર મેથી છે, કારણ કે મેથી છે સાવ કોરી છે, પાણીનો બિલકુલ ભાગ નથી રાખ્યો, સાવ એકદમ કોરી કરી લીધી છે. અને એને જો હલાવશું નહીં ને તો એના કારણે ચોંટી જશે તરિયામાં, તો બળી જશે, તો તેનો શાકનો ટેસ્ટ પણ ખરાબ થઈ જશે. એટલે આપણે વચ વચમાં આવી રીતે આપણે જુઓ હલાવતા રહીશું. અને ચટણી પણ આપણે પછી નાખીશું. જો હમણાં ચટણી નાખીશું તો મસાલો સાવ બળી જશે, તો દાજી જીરાની દાજી જીરાની સ્મેલ આવશે, એટલે શાકનો ટેસ્ટ સારો ના આવે. એટલે આપણે એક અલગથી શાક બનાવીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મેથીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, તો એનો અર્થ એ થયો કે આપણે ભાજી છે ને સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે ચટણી નાખીશું, લસણવાળી ચટણી. ને આપણે થોડી વાર બરાબર આપણે તેને હલાવતા રહીશું. જો આવી રીતે પણ શાક સરસ બને છે. આપણે લોટવાળું શાક નથી બનાવવાનું, બસ આવું જ શાક બનાવવાનું છે સાદું. તો આ રીતે પણ શાક સરસ બને છે. તમે પણ આવી રીતના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ રીતે શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત શાક બન્યું છે, એકદમ ગ્રીન ગ્રીન, અને ટેસ્ટ પણ એટલો જ છે, કારણ કે ચટણી આપણે પાછળથી નાખી છે અને એ મસાલા પર સંતળાઈ ગયા છે અને લસણ પણ સરસ સંતળાઈ ગયું છે. અને હવે આપણે બાજુમાં કરશું બાજરીના રોટલા. તો જો ફ્રેન્ડ્સ, તાવડી મૂકી દીધી તપવા અને અહીંયા આપણે તાસ લઈ લીધો છે, એમાં મીઠું નાખ્યું છે અને હવે આપણે લોટ નાખીશું અને પાણી નાખીને બરાબર તેને મસળી લેશું. મેથીના શાક સાથે બાજરીના રોટલા, શિયાળામાં શાકને રોટલા જડે તો મોજ પડી જાય. જમવાનું ઓછું ખવાતું થોડું વધારે ખવાય. ક્યાં
હમ હા.
જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે રોટલો બનાવી લેશું સરસ. અને આ કિનારી પર છે ને થોડી પાણીવાળી આંગળી ફરાવી લેશું, જેથી કરીને કોર ફાટે નહીં રોટલો બનાવતા બનાવતા. જોઈ શકો છો. હવે આપણે આવી રીતે ટીપી લેશું બે હથેળીની મદદથી. કોઈ ન બનાવ્યા હોય આવી રીતે તો જોજો, આવી રીતે આવડી જશે. આપણે મોટો અને પતલો રોટલો બનાવીશું. જો ફ્રેન્ડ્સ, જરાય ફાટશે પણ નહીં અને એકદમ ગોલ બન્યો છે. જો, તો હવે આપણે તાવડી નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે રોટલાને ઉથલાવી લઈશું આવી રીતે. આ હજી કાચું છે અને બીજી વાર આપણે શેકશું, ત્યારે બીજા બાજુ શેકી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લેશું કે રોટલો જો સરસ પાકી ગયો છે. ઉથલાવી લેશું, જેથી કરીને બંને બાજુ સરસ શેકાઈ જાય. ત્યાં સુધી કરી આપણે બીજા રોટલાની તૈયારી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ મજાનો બાજરાનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, ગરમા ગરમ. ને આપણે તાવડી પર બીજો રોટલો નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે રોટલામાં ઘી ચોપડી લેશું. આવી રીતે પડ ઉતારી અને ઘી લગાવી લેશું. ગાયનું ઘી છે દેશી. જુઓ, મેથીનું શાક ને ગરમા ગરમ બાજરીના ઘીવાળા રોટલા ખાવાની બહુ મજા આવે. તો જુઓ, સરસ ઘી ચોપડાઈ ગયું છે. ત્યાં સુધી બીજો બને છે બાજુમાં. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મેથીની ભાજીનું શાક ને ગરમા ગરમ બાજરીના રોટલો ને સાથે છે ગોળ. આ કાઠિયાવાડી ભોજન આપણું. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.